જો ગાઈસ, સરપંચ તો ગોળા થઈ ગયા છે. સરપંચ મોઢું ચેતા બતાવે. જો એકલ ગાય જાડા ડુસા અને આ તો અમારા બેટો ખાય છે. જો એટલું શાંતિ ઊંઘે ઊંઘે ખાય ના બેટું. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો ફરીથી એક નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે ગાઈઝ. તો મસ્ત એવું સવાર થઈ ગયું છે ગાઈઝ, મસ્ત એવું મોર્નિંગ થઈ ગયું છે અને આપણે ચાય નાસ્તો કરીને રેડી થઈ ગયા છે અને આઠ વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી લીધો છે ગાઈઝનો. ફાઇનલી બધા ઉઠી ગયા છે અમારે ઘરની અંદર અને જોઈ શકો છો આ બાજુનો નજારો કંઈ અલગ જ લાગી રહ્યો છે, કારણ કે સૂરજ દાદા આવી ગયા છે આપણી ઘરની દિવાલની બાજુમાં. તો ગાઈઝ ફાઇનલી સુરજ દાદા પણ મસ્ત નીકળી ગયા છે અને કિરણો પણ મસ્ત આવી રહ્યા છે. તો મોર્નિંગ તો કંઈ અલગ જ છે ગાઈઝ અને થોડું થોડું ઠંડી પણ લાગી રહી છે વહેલી સવારની અંદર. ચલો તો સૌથી પહેલાં બધાને ગુડ મોર્નિંગ કરી નાખીએ. જો અમારા આ બાજુ બેબી ઉઠી ગઈ છે અમારી નોની. ગુડ મોર્નિંગ ગુડ્ડુ, એ Guddu good morning, good morning. હા હા ગાઈઝ, હાલ જ ઉઠી છે એટલે દૂધ પી લીધું ના. સરપંચ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
શું વાત છે Gautam? Gautam good morning.
Good morning, જય માતાજી.
આવું કર્યું મચ્છર કેડી તને?
રાતે કોલમાં કોલમાં આવતો હતો તે ટોપી પર રીતે ભેદ ભેદ કરતો હતો.
પણ અત્યારે જાળીને પી ગયું છે એનું દાળે કેડી છે બેબી એ બીડી શું છે?
એ વાઘ બોલે.
દૂધ પીધું તી પીધું? ઓવે કે છે પાછી મચ્છર. જો આ મસ્ત એવા ગુલાબી મોજા પહેરી કાઢ્યા છે બેબી.
અને તો પણ અંદર એ એ
એ હાય કયો, હાય.
એ તો તો અંદર કોક થાય.
શું થાય ગૌતમનું બધું થાય. અને ગાઈઝ ફાઇનલી આપણે પણ ચાઇના કરીને રેડી થઈ ગયા છીએ અને આ બાજુ અમાર મેડમ તો જુઓ ખાલી. Good morning.
Good morning, જય માતાજી.
જો વહેલા વહેલા છે ને પોઝિશન લઈ લીધી છે મસ્ત એવી.
ચાલ ખોલ કે અંદર કા કરી દીધું.
ખોલી કાઢ, ખોલી કાઢ. ગૌતમને દરવાજો વાળી દીધો. જો જો આ બધું સિલાઈ મશીન ઉપર બેસી ગયો છે, સિલાઈ મશીન ચાલુ છે આ ખુરશીમાં.
ઉપર નહીં બેજો, ખુરશી બેઠો.
તો ગાઈઝ સન ફાઇનલી સિલાઈ મશીનનું કામ ચાલુ થઈ ગયું છે. તો કન્ટિન્યુ વિડીયો અંદર બન્યા રહેજો લાસ્ટ સુધી અને વિડીયો જોતા રહેજો ગાઈઝ, કારણ કે સર તમે નવા હો ચેનલ પર તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, બરોબર? અને આ બાજુ જો સુરત દાદા બસ તો નીકળી ગયા છે, જોરદાર નજારો આવી રહ્યો છે. જો ખાલી અલગ જ લાગી રહ્યું છે. જો ગાઈઝ, ચલો કન્ટિન્યુ વિડીયો અંદર બન્યા રહેજો. ગાઈઝ ફાઇનલી અમારે ગુડ્ડુને નવી ડોલ આવી ગઈ છે. જો ગુડ્ડુ બાબા જ્યાં હતા, ગુડ્ડુ બાબા લાયા, ગુડ્ડુ બાબા લાયા.
આ મારા પચાસ રૂપિયા મારા છે.
જો એટલે ગુડ્ડુના બાબા એટલે અમારે નરેશજી પપ્પા લાયા છે.
અંગત ભલા.
અમૃતબા લાયા છે. હા બેટી ડોલ આવી છે નવી.
હા,
આ આ બાજુ છે બેટા, નવી નવી પૈસા આયા છે ને ડોલરમાં.
એ પચાસ પચાસ વાળી જોરદાર ડોલર લે.
આહા હા હા, પૈસા આવ્યા છે ને મોય. અય
કેટલા રૂપિયા છે?
તાણે જો કે ડોલરમાં છે પાછા.
મજા આવી, મજા આવી.
અય તો ગાઈસ ચલો આપણે વડનગર ફાઇનલી આપણે વડનગર જઈને આવી ગયા છીએ. અને મોર્નિંગ મોર્નિંગમાં વડનગર જતા આપણા માસીને આવું છે, મહેમાન આવું છે આજ તો અમારા ઘેર માસીને આવું છે.
માસી બી આવીશ, માસી માહુ બે આવશે.
તો રોટલા બોટલા બનાવવાના છે અને પટુની આવી ગયો છે ખેતરમાં. જો ગુડ્ડન બે.
અમે સાલ લઈ લીધી, સમજીએ ઘેર.
અને ગાઈઝ આપણો ફોટિયા તપાસ કરીએ પોણી આવે છે કે નહીં, કારણ કે આ બધું હુકાય છે. જોઈએ જો પોણી આવતું હોય તો ચાલુ કરીએ એ, બરોબર. ચલો બને રહેજો વિડીયોની અંદર લાસ્ટ. ફાઇનલી આપણે ફોટીએ ગયા હતા પોણી ચાલુ કરવા, પણ પોણી આવતું નહોતું. આપણે ઘેર આવી ગયા છે અને ઘેર તો મહેમાન આવી ગયો છે. મારા માસીને ભોણિયો અને માસીને આવી ગયો છે. જો અમારા માસીને ભોણો આવ્યા છે. આવો સંજયભાઈ આવો.
હા શેઠ,
ચલો કઈ યાર ત્યાં ચોપા જઈને વાત.
લોકા જા ચોપા જઈને આયા
અને ગાઈ જો અમારા બસ પટુ રસોડું બનાવે છે, ધુવાળો ધુવાળો ઓછો ફૂટી ગઈ
આ ધોળો ધોળો થઈ ગયું છે. હું લઈ લીલો બાણીશું તે ફાળતા નહીં.
એવું છે એમ? હા તે બનાવો બનાવો. હાલ ચોય ફાટી હોય નહીં, હથિયાર કમ્પ્લીટ નહીં.
એવું
હવે રાગ રાગ બનાવો. તો ગાઈ જો ચૂલા પર બને છે.
કશું વાંધો નહીં, થોડો ખાઈ
હા ગુડ્ડી કોણ આવી? માસી આવ્યો? માસી આવ્યો આવ્યો. અને એ કાકો છે રે, ઓળખતો નહીં જો રે.
છે.
ના
જોયો પાછો
ગાઈસ માસી આવ્યો છે. ચલો માસીને આવો કહી દઈએ.
તમે આવશો તાર જમણવાર ચાલુ છે.
આવો માસી આવો આવો.
એવું
તો ગાઈસ અમારા માસી ભોણો બી આવી ગયો છે, માહુ પસાવો છે. ના બાસુ પટુને જમવાનું બનાવી રહ્યો. જો મસ્ત ચા બનાવ્યો છે, માસી ચા પીવું છે.
ભલે લે આવ્યો મૂકી દેજે એ હાલ
એ ગુડ્ડુના ડોલ નવી આવી છે પેલી પાછી આજે.
મોરી નવી
આ મોની રે ને મોની હારો જ્યાં તા દ્વારકા.
પચાસ નોટ આવી અમારે.
માસી મોની હારો જ્યાં તા નહીં રે અમૃત કાકો અમાર.
નકલી છે. તે હારા કેવું કરતા નવી આવી તો પચાસ નોટ છે મોય.
હા તે ગૌતમે નોટ નાખે રહી હોણ આસપાસ નકલી છે.
નકલી છે લે. અસલી લઈ લે અમૃતભાઈ મોકલી.
એ તો ખબર પડી જાય.
એના ઉપરથી ફોન ખોઈને આવ્યા છે દસ હજારનો.
એ હઈ
તાણ દ્વારકા જ્યાં હતા તે ફોન ખોવાઈ ગયો.
દસ હજાર નો ફોન મૂકીને આવ્યો.
અત્યારે કાર્ડ કઢાઈને નવું તાણું મેળ પડે.
એમાં ચારસો રૂપિયા હતા, ચારસો રૂપિયા હજુ
એ તો બધું એવું રહેવાનું મેળો મારા પાકીટ નતું જતું રહ્યું.
એવું કાંઈ ખોલીને આવી છું.
આમાં બેટું બોલ બોલ કરે છે, લે ગાડીમાં બેસી ગયું છે. એ બેટું, એ બેટું, આ હવે બેટું બેસી ગયું લે ગાડીમાં. આહા જવા દે બેટા, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. હા માં બેટું ગાડી હેડી પઈ.
જો ગાઈસ, ગુડ બેજી ગાડીમાં. ભાઈ, આ ચો આવે છે બહેન મોયા.
ગાડી આવી ગઈ, ગાડી આવી ગઈ, ગાડી આવી.
જો એ સંજો ગાડીમાં બેઠો ને તેરે જઈને બેસી જઈ. બોલો, આમ ના બે પાછી, આમ તો સંભાળતી નહીં. કાલે પેલો બધો છોકરો આવ્યો હતો ને તે એ બધો બેઠો ને ત્યારે બે હઈ જઈ મોય, ઓમ ના બે પાછી.
એ તે હું આવા છોકરા તાર છોકરા ભાઈ દે.
તો ગાઈઝ, આ વાત તો રોધીને તો જો મોખણ કઢાય છે સાસમાંથી. રોટલા બોટલા થઈ ગયા રેડી બધું?
શાક બનાવી લીધું, ઘઉંના બાજરાના રોટલા બનાવી લીધા.
હમ
ઘર હશે મિલ્યા પણ કોઈ ખાવા બેહવા વાળું નહીં.
એવું છે, હજી માહો નહીં આવ્યા ને એટલે
ના, સાસાએ લઈ લીધી ને તૈયાર થઈ ગયું બધું.
એવું. અને સરપંચ વહેલા વહેલા શું વાહણ ગાવ હજી ખાધા પહેલા?
આ તો ખાધા પહેલાનો, ખાધા પછી બીજો થયો.
આ તો ખાધા પહેલા તો એટલે તો ગાઈ જો આ ખાધા પહેલા તો વાહણ છે, હજી ખાવાનું બાકી છે ને આ બધું પોણી થાય છે. અને ગાઈ જો ખાવાનું એ મૂકી દીધું છે ઘર વચ્ચે, પણ હજી માહો આવ્યા નહીં. સાટ હશે સાટી. જો આ બાજુ ઘર વચ્ચે મૂકી દીધું છે, પણ હજી માહો આવ્યા નહીં એટલે.
માવું આમાં આવશે બધું બે જણ અંગાથી, બધો અંગાથી બેસી જવાનું.
હવ
એક એક ફરે બધો ખવાઈ જાય.
એવું તો તો તમે જ નહીં, તમે જ નહીં.
હા, એટલે કે હું નહીં કાઢું ને, હું નહીં કાઢું, હું મારું કામ કરું, તે બધા તમારું જરૂરી.
હા હા. જો ગાઈઝ, અમાર ન્યૂ પેટી આ ગઈ. પેટી હનીશ ખબર છે? ગોળ છે,
તો બસ ઉદઘાટન કરીએ ગોળ ખોટલું. શું કહેવાય પેલું ખોલી દઉં,
ગોળની પેટી છે ગાઈઝ. હે હા, મને નહીં આવડતું એવું અનબોક્સિંગ.
ખોલી દઉં કહેવાય. ખોખું કોઈ પણ બોક્સ. હા, અનબોક્સિંગ કરીએ હમણાં.
ગોળનું અનબોક્સિંગ કરવાનું.
પછી વેચીએ શેવો સર શેવો નહીં.
ગોળ તો સારો જ છે, મસ્ત ફાટા ખોડનું મિશ્રણ આવે ખબર તાવું છે.
આ તો મસ્ત ગોળ આવે છે હમા.
ગોળ તો આપણે પેલો લાલ લાયા હતા ને એ સારો.
પણ આપણા કાયમ માર્યું ખાઈએ છીએ, સ્વાદ બદલાઈ જાય.
હા, એટલે સ્વાદ ના લીધે. જો ગાઈઝ, આ બાજુ બ્લાઉઝ બધું પડ્યું છે. અને હવે ત્યાં ગુડ્ડુન ડોલ અમારે આજ તો ગુડ્ડુન આ કેવું કરે છે. તો ગાઈઝ જો ગુડ્ડુન નવી ડોલ આવી છે. અમૃતભાઈ લાયા છે, અમૃતભાઈ ડોલ લાયા છે.
હમ પચાસ રૂપિયા કાઢી લે.
શિખર હમણાં ખોલી હતી સરપંચે.
અને આજે પ્રિય કરતા સિલેક્ટ પ્રિય કરવાનું ચાલે.
એને પાછી આપણે પેલા પેકિંગમાં છે ને ત્યાં ધરસ સળી દેવાની.
પેલી ગોળી હું સિલે વાળી
હા, ના કા તૂટી જ. હો સરપંચ,
પરસમાં મૂકી દીધા, આખો પરસ ખાલી નાખો.
પૈસા કાઢી પર્સમાં મૂકી દીધા.
આખો ખાલી થઈ ગયો.
ઓહો, એટલે પર્સ ભરાઈ જાય કે.
કોમાં પેલી દીધા
ઓહો, એમાં મેલ દીધા છે.
અને ગૌતમ આજે ખોલશે ને.
ત્યાં હું બહાર રીત નહીં, હું ખોળમ સિલાઈ મારીને તું મૂકી દે ઉપર. નકર જો પેલી આપણે સી લાયા હતા ને મોઘી, એ સિલાઈ એ પેલું પેકિંગમાં છે એટલે ના કરતા તું તોડી નાખી હોય.
હા, આને ગૌતમે હવે જુદું કરી દીધું હતું.
જો
હા, પણ પાણી પ્રિય કરી દીધું ને, મોટર લગાવી દીધું. આપણે મોટર નહીં ફાવી.
ખોલ દે મોટા, સાદું કરી દે.
મારો છોકરો આ ના રખાય. અમારે ભાન જ નથી પેલી કરો તો
તો ગાઈસ છે ને ઘર વચ્ચે બધું ખાવાનું મૂક્યું છે, હજી કોઈ ખવાયું નહીં, બધું ભેગો થઈને પછી ખાવાનું છે. ચલો ગાઈસ, બન્યા રહેજો લાસ્ટ સુધી. અને પટું તો છે ને હું સીધે મારીને અને પાછી મૂકી દેવાની છે, એટલે હાચવે તો કોક લાવ્યો હોય તો તોડી ના નખાય, જાણું કેવું.
ના તો એમાં
તા
તાણે આપણે જેમનું લખીએ, કારણ કે ફોન ઉપર જેમ ના કરાય.
હા, કનુજા.
એ આવું અત્યારે ખોટા ખરાબ
આવો માં આવો.
ખરાબ બપોરે
છ ખરા બપોર નહીં.
એના મારો તો
ફાઇનલી માહો આવી ગયા છે, મારા માસા આવી ગયા છે અને અમે જમવાનું કરીશું. તો ફાઇનલ જમવાની તૈયારીઓ થઈ રહી છે ગાઈસ. તો ચલો બધા જમીએ. જો આ બાજુ બધી તૈયારીઓ થઈ છે, આ બધો હાથે બેસી જઈએ. જો જો ચલો ગાઈસ, તો જમી લઈએ પછી મળીએ. ફાઇનલી બધા જમી લીધું છે. જમીન તો આ બાજુ બધા બેસી ગયા છે અને પટુની અમુક ખાવા બેઠો છે. જો પટુની આ બાજુ જમવા બેઠો છે લેટ, બધાને છેડ.
બે વાગે બે વાગે
હા, બે વાગે તો એ બેઠો બધો ખાવા. ના બાજુ આમ લિસ્ટ બની રહી છે.
હા, તે ગીત
જો પટુને ખોય છે, માસીને બધો ખાઈને બેસી ગયો છે. લિસ્ટ બનાવું છે જેમનું. તો ગાઈઝ એક જેમ વધી ગયો આપણો, એક જેમમાં જવું પડશે ગાઈઝ. ચલો બને રહેજો વિડીયોમાં લાસ્ટ સુધી. લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી તમે તાર ચા પાણી કરીને પછી નીકળજો.
આમાં તારે આ આ ગાડીમાં તૈયારી કરી
નહીં એનું ઉઠાડવાનું પછી જો અમે જઈએ વડનગર, અમારે વડનગર જવું છે.
જા
આમાં સંજો વડનગર આવે છે.
તૈયારી હાલ.
તો ગાઈઝ ફાઇનલી નહીં નાખ્યું છે અને મહેમાનને તો મારા માસીને તો ચા પાણી કરીને જશે અને આપણે જવું છે વડનગર. મારા કાકાને ફોન ખોવાઈ ગયો તો ફોન લેવાનો છે, બેંકમાં થોડું કામ છે. તો નરેશભાઈ, સંજયભાઈ ત્રણ જણા જઈએ છે. ચલો તમે વડનગર જઈએ. તો ગાઈઝ ફાઇનલી આપણે વડનગર જઈને આવી ગયા છીએ. વડનગર જ્યાં હતા ગાઈઝ, અમારે અંકલને એક મોબાઈલ લેવાનો હતો, મોબાઈલ લીધો. બેંકમાં થોડું કામ હતું એ પણ કરી લીધું અને ઘેર તો માસીને આવ્યો હતો. તો ફાઇનલી ચાય બાય પીને આમ જતો રહેશે. અને અમારા માસીને ભોણો છે સંજયભાઈ, તો આજે હજી રહ્યા છે સંજયભાઈ. સંજયભાઈ હાલ તો રહ્યા છે. અમે બધા સંજયભાઈ બધા વડનગર ગયા હતા. તો હવે આવ્યા છીએ વડનગરથી અને ફાઇનલી હવે જઈ રહ્યા છે ખેતરમાં. તો ઘેર આવીને તો ચાય બાય પી લીધી છે. અને ગાઈઝ વડનગર બેંકમાં કોમ જાય એટલે કંટાળો તો આવી જ જાય. તો ગાઈઝ છે ને હવે આવ્યા છીએ અને પટુની ખેતરમાં આવ્યા છે. પોણી ચાલુ કરી દીધું હવાનું. તો અમે ફાઇનલી થોડું થોડું પોણી આવે છે. તો ગૌતમ પણ સ્કૂલમાંથી આવી ગયો છે, એ પણ ખેતર આવી ગયો છે. અને ગુડ્ડન બધા જો અમારા સ્ટાફે હા હા જો
પોણી વાળી સ્ટાફ ને તો તારા મેકમાં પડે હવે
સ્ટાફને પોણી વાળી છે. ગાય જો અમાર ગૌતમ પણ પોણી પોણા વાળા પોણસ વાળા છે.
ફોન બનાઈ.
જો ગાઈસ, છેલ્લા ત્રણ ચાર પીધા લે, ત્રણ ચારા પીધા
હું બે
ગાઈસ, બે ત્રણ સારા પીધા છે. પાણી હવાનું થોડું થોડું આવતું હતું, આમાં આવી ગયું છે. અને આમાં આપણે પાણી વાસ્યું. અને આ બાજુ જો અમારો સ્ટાફ, હા ગુડ્ડુ પાણી વાળ્યું, પાણી પડી ત્યાં.
હું દોમું મારતી હતી ને તે આયો થપ્પો થપ ત્રણ શાળા કૂદી ગયો.
ઓહ, એવું કરી એમ. ગાઈસ જો ગૌતમ હું લાવ્યો લે, ગૌતમ હું લાવ્યો તું? ગૌતમ તો પાણી ગાજર લાવ્યો હતા. જો ગૌતમ અમારે ગાજર લાવ્યા છે. ચલો ગાઈઝ, બને રહેજો વિડીયોની અંદર લાસ્ટ સુધી.
વાકણ
તો ગાઈઝ ફાઇનલી આપણો ખેતરમાંથી ઘેર આવ્યા છે.
કિમરો
અને આ બાજુ તો જુઓ પપ્પા શું લાવે જોઈએ.
કિમરો
હા મેં તો દાદા હું લાયા છો.
ઓય કિમરો
હા હા જો ગૌતમને આખો ઉઠાઈ લીધો ગાઈઝ.
પેલો કિમરો મારો.
જો
કે
જો ગાઈઝ કિમરો લાવી ગયા છે,
બધા એક જ કલર.
વીસ વાળા છે ને. ગુડુ મામે આ ફાઈન મામ લાવી જો ગુડુ જાય જાય જો કિમરો.
લ્યો પેલા પેલા આયતા કરો, પેલા આયતા જ કરો, આયતા જ કરો.
હું કે કે કરું ને એટલે લાવ.
ગૌતમ કેમ કરો ભાઈ?
હું જ નહીં કરું, હું જ નહીં.
જો ગૌતમ ચાટ્યો છે પાછો, પોણી ભલભલાન વળી જાય ને.
ક્રીમ તો મોંથી બાયણા આવે.
મેં ના
હા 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 હા, જો કે આડા રૂસે મંડ્યો છે. જો ગાઈસ સરપંચ તો ગોળા થઈ ગયા છે. સરપંચ મોઢું સીધા બતાવે. જો એકલ ગાઈસ આડા રૂસે. અને આ તો અમારા બેટો ખાય છે. જો કેટલું શાંતિ ઊંઘ્યા ઊંઘ્યા ખાય ના બેટું કોઈ મસ્ત લાગ્યું. મસ્ત મસ્ત ગેડો, મસ્ત ગયો
હા હા
મસ્ત. તો ગાઈસ ક્રીમ રોલની મોજ પડી ગઈ અમારે તો. એક ક્રીમ રોલ ખાઈ એટલે ધરાઈ રહ્યા ના. તો આ તો બનાવશો
એ કામ કરી રહ્યો છીએ એટલે રાતે ખીચડી બનાવવાની છે.
એવું એમ?
હવ
હળવો ખોરાક એમ.
હવ
તો ગાઈઝ મજા આવી ક્રીમ રોલ ખાવાની. અને આમાં આપણે તો આજ તો રાતે પ્રોગ્રામ રહેશે ખીચડીનો ઘણા દાડે, કારણ કે ફોરો ખોરાક બરોબર. એટલે આજ ખીચડી બનાવવાની છે ઘેર. ગૌતમને બધો તો ખાલી આમ મંડ્યો છે, ખાલી જો ખાલી. હા જો કે સરપંચ સરપંચ કેમેરા હું જો ખાલી ના જોઉં સરપંચ.
તેમાં મમ્મી દાંત જ ચોટી ગયું. આ મમ્મી દાંત જ ચોટી ગયું પેલું.
ફાઇનલી સાડા સાત વાગી ગયા છે ને બહાર તો જો ગાઈઝ અંધારું ભૂત થઈ ગયું છે.
અમારો તો ખતરનાક ગોળો પાણી ને લબડી ગયા.
એટલે જો અંધારું થઈ ગયું છે અને આ બાજુ અમારે ગોળ ભરાય છે. અને જો ખીચડી બીચડી બની જઈ છે.
ગોળ તો જોવા છે પણ મસ્ત.
અને શું ગોળ બોળ અમારે અનબોક્સિંગ થઈ ગયું.
આ તો ખીચડી તેલ અને ગોળ.
ગોળ.
ગોળ શું ખબર છે? હા ઓયા.
જો ચાટી ખાય છે અને આ બાજુ ગોળે, આ બધો ગોળનો <laughs> ગુડ્ડી તો મપી છે કોકો કામ. તો ગાઈસ જો અમારે તો આજ તો ઘણા દાડા છે ખીચડી બની છે, જો ઘણી બધી વરાળો આવી રહી છે. ચલો ગાઈસ, આજ તો જો આ બાજુ એક મરચો હે, મરચો બની છે હજી તો. મરચો રોજ ન થઈ ગયો છે કે તમારે બધાને એવું? અને ગાઈસ જો આ બાજુ મસ્ત શ્રીફળ વધેર્યું છે, દીવો બીવો અગરબત્તી બધું કરી નાખી પૂજા. તો ચલો ગાઈસ ફાઇનલી જમી લઈએ અને જમીન પછી આપણે મળીએ, બરોબર? ચલો તાન ફાઇનલી મસ્ત જમવાનું બની ગયું છે. આ બાજુ બાજરીના રોટલા છે અને મરચો તો રોજ અમારે ખીચડી છે, દૂધ છે. જો બધું અમારું ઓલ ફેમિલી જમવા આવી જશે ગાઈઝ. સરપંચને બધો જલ્દી હેડતો નહીં ને પછી ઠરી જાય એટલે પછી જમવા આવે છે.
વરાળો નીકળે ને તાણું જ ખાવાની મજા આવે.
માં ખીચડી નહીં ખાવી, ખીચડી નહીં ખાવી.
હા,
અમે રમતો તો લે લો.
એ બેટું, આ બેટું દોડી દોડી આવે છે અમારે જમવા.
એ ગુડી
પણ આ જેવું રમતો હતો અરે તાલ લેવાનું બધું ગમત જબ્બર રમતો હતો.
એમાં તલ્લે પાડતા પાડતા આવતો એનો ગોડો.
હવે તો ગાઈઝ જમવાનું નીકળી રહ્યું છે. ચલો બેસ્ટ જમી લઈએ મસ્ત. ફાઇનલી મસ્ત જમી લીધું છે. જમી તો ગાઈઝ ગુડ્ડીને અમારો બધો રમતો થઈ ગયો. જોયા એ બેટે ખાધું તી એટલે રમતો. ગાઈઝ જો ગુડ્ડુ રમતો થઈ ગયા મારે.
બધા રમતા થઈ ગયા.
આ તો ગુડ્ડુ તીતી કાધી ચીચી
હા,
સરપંચ ડૂસો ભર્યો કેળા જો આખા ડૂસો ભર્યો. અને ગાઈ જો અમારા બાજુ તો વાસણ વાસણ ધોઈ રહ્યો છે. આ તો વહેલા પાલી ગયા હતા ને,
તે આજે રોધવાનું થોડું હલવું હલવું હતું.
હળવો હળવો હતી. જો સરપંચ તો પોતું મારો મંડે
પણ આ કટ્ટુ એક્સપ્રેસ ડૂચા પર
તેને નેચા ઉતારીને પોતું મારું છે દફાવશે, આમ ના ઉતરે ને.
કોની બાપા
પોણી આવ્યું છે તો ચકલે હાલ વાળામાં ચાલુ જ જોઈને.
આવ્યું હવાળા પડો કશો તો નહીં, હવાળામાં આવશે તો આપણા ટોકામાં આવશે.
હમ હમ ચલો ગાઈસ મળીએ પછી લાસ્ટ સેશનમાં.
શું કેવું?
ફાઇનલી જુઓ આ બાજુ ખાટલા બાટલા પોથરાઈ ગયા છે અને આ બાજુ અમારે તો આ પરજાન તો ઊંઘ આવતી નહીં અને પટો
સંજય તો ભાઈ વહેલા ઉઠજો.
એવું છે એમ. ગૌતમ સવારે શનિવાર સવારે વહેલા ઊંઘી જોડો અત્યારે. ચલો ગાઈસ તો બધાના વિડીયોને ક્લોઝ કરી નાખીએ અને બધાને ગુડ નાઇટ કરી નાખીએ. Gautam good night.
good night, જય માતાજી.
એ બેટુ ગુડ નાઇટ. એ તો ફની ગુડ નાઇટ નહીં હોપડા પટુ.
તમે તો જલ્દી ફોક્સ વાળા.
મારી ભાઈ
એ તો લાઇટનો રાતી પડો.
ગુડ નાઇટ, જય માતાજી.
આજ કોમ નહીં શિવણનું
ના, હવારે ભાને પૂરું કઈ નાખી દીધું.
પેલી સાઈડ જો, પેલી સાઈડ ગુડ નાઇટ બાકી છે.
એવું હતું એમ. જો અમારે પરજા
આ મારી પરજા,
જો આ
પેલી સાઈડ.
આ મારી પરજા.
બાજુ પણ ગૌતમ એના ખાટલા પોથરાઈ ગયા છે. ચલો સરપંચ બહાર છે. સરપંચ શું કરો?
ચલો તાન, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
નટવા હેડવા હેડે આમો.
ગુડ નાઇટ.
નટુભાઈ કપુનો ફોન આવ્યો.
ખાધા પછી તો ઊંઘી રહ્યા હતા.
<laughs> તો ગાઈઝ, ફાઇનલી આજનો વ્લોગ, બસ આજના વ્લોગની અંદર આટલું જ. તો મળશું એક નવા વ્લોગ સાથે. તો આજનો વ્લોગ કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરીને જણાવજો. વ્લોગ સારો લાગ્યો હશે એવી આશા સાથે આજનો વ્લોગ ક્લોઝ કરીએ છીએ. તો ગાઈઝ, મળીએ એક નવા વ્લોગ સાથે. ચલો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.